Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રણ જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા સાત હજાર મણથી લઈને આઠ હજાર મણ આસપાસની રહેલી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એકાવન, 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 બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, એકસઠ, એકસઠ કરો ભાઈ એમાં અવાજ.
કમલાપુર છે ને એકાવન.
ચૌદ એકસઠ.
ચૌદસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
એ હા, આપણામાં છે ને
આપણામાં જ હોય ને ભાઈ. આ નામ બોલો મનોજદા, ચૌદો ચોપન થયા બાપા, નાખું રૂપિયા તમારો.
તો
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સડસઠ, ચૌદ હડસઠ, ચૌદ હડસઠ, ચૌદ હડસઠ રૂપિયા કરો ભાઈ એમાં આવા.
કીધું હોય એમાં પૂરું હોય એમાં
અલા ભાઈ
ક્યાં વેચાણું?
રામ વિજયજીન કરો. હાલ ભાઈ સુપર
ચૌદસો ને સડસઠ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન રામ
પંદર.
હા, જયંતિ જાદવ ને
વિજય જનિંગ.
ચૌદો વીસ, હા વીસ, મનોજદા વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, છત્રીસ,
આપણામાં અવધમાં છે પાકા. હાલો હાલો, આપણામાં હાંકવું પડે. ક્યાં ગયા ઓલા જયુભાઈ?
હાલો, આવે સુપર તમને.
તારો નથી પણ કોકને બોલાવત કરી ના.
છત્રીસ એસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
તારે જવાબદારી હવા નો આવે એમ.
હવા બવા નો આવે કઈ.
ચૌદો છત્રીસ દાદા, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ,
હા થાય કે આપણામાં
હાલો, તમ તાર આવશે સુપર.
કપા કપા હારો આવશે.
ચૌદો ચુમ્માલીસ, ચૌદો ચુમ્માલીસ રૂપિયા કરો ભાઈ એમાં આવા.
રહી ગયા હો રૂપિયા.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
થોડુંક લાવા દે.
હવે આપણી ભાઈ હજાર રૂપિયાની જગ્યા હોય ને તો મજા આવે એમાં. હાલો તેરસો એટલે ચૌદો ચાલીસ તો દે ઓછા દે. હાલો ચૌદો ચાલીસ બાપુ. હાલો બાપુ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન. જોઈજો હાથ ભારી શિવરાત્રી છપ્પન.
જૂનું છે કે
જૂનું જૂનું છપ્પન. ના ના જૂનું છપ્પન રૂપિયા. અવાજ
ચૌદસો ને છપ્પન રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હા ભાઈ, એ બહાર ગામ ગયા છે.
ચૌદો ચાલીસ ચૌદો ચાલીસ. હા આવો ભુવાજી, કેમ છો? જય માતાજી. હા મહાદેવ. હાલો જો ભાઈ તેરસો ચૌદો ચાલીસ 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 ચાલીસ.
પચીસ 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 ઉતારો નથી આમાં.
તો તમે પસાવ એક તો દેવાના નથી, ચાલીસ પાકા
ભલે ને તો દઈ લે દાદા લે.
બરોબર. ચાલીસ માં થયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન.
આ કોણ છે દલાલ?
તમે નખરા વખાણ કરવામાં નામ બોલો ને અમારે પછી શું કરવાનું? પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ. અવાજ.
ગમે
હાલો હવે
ચૌદસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હા દાદા, સુપર બધા
હાલો ચૌદ એકાવન ચૌદ એકાવન દાદા ચૌદ એકાવન બાપુ
જૂનો જૂનો
હલકું એક વાહન વેચાણું છે અગિયારસો માં.
ચાલીસ કયો
હવા હવા હતું
ચૌદો ચાલીસ. હાલો ચાલીસ ગ્રેડ જો ખાલી ગ્રેડ એનો.
એ જૂના ને હા જૂના નવા જ કપા છે.
ચૌદો ચાલીસ રૂપિયા. એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ થયા હરીભાઈ.
ના ના, કયું ગામ છે?
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન સત્તાવન. હાલ ભાઈ અઠાવન ઓગણસાઠ
હા ભલે ભલે.
સાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ અવર ચૌદ ત્રેસઠ. ચાલો
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આવો બધો. હાલો
બટકા કોણ કાઢી ગયો? આપડા બટકા ક્યાં ગયા?
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
એમાં ગેરંટી દક્ષિણ નો કપા છે, એમાં આપણી ગેરંટી ફૂલ, તમારી
હા ભાઈ, વાડીએ ખાતર વાવા ગયો તો
તેરસો પચાસ. હાલો તેરસો પચાસ
જવાબદારી વગર. હાલે
દાદા
તેર પચાસ દાદા તેરસો રૂપિયા તેરસો
હાલો દાદા, દક્ષિત ને કેટલો કપાસ છે?
મોટર મારે હલાડવાની છે.
તેરસો પાકા
હમણાં આવ્યો તો એક દી.
કાલ એક પાલ આવ્યું હતું ને આજ આવ્યું.
તેરસો તેરસો
લાઈન લાંબી કાઢી ગયા ને આપણું છે.
હાલો દાદા, એમાં ગેરંટી તમ તારે.
ક્વોલિટી હાલો ને.
અમે ગયો.
અગિયાર બાર પંદર સત્તર અઢાર સત્તર. સત્તર તમારે પેલા મને કેવું જોઈએ. અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ.
એને એને દેખાડજો પેલા એ હરીને.
ચૌદો ચાલી. હાલો ભાઈ, ચૌદો ચાલીસ, ચૌદો ચાલીસ.
દક્ષિણ હિતેશભાઈ જસદણ.
અલા તેરસો ચાલીસ, એકતાલીસ, તેરસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, તેર સાઠ, એકડ બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, ઓગણીસ, સિત્તેર, તેર સિત્તેર,
તેરો આ ભૂલી ગયા કીધું.
પાટી ખોલ નાખું છે.
હમણાં એવડે ખોલ છે.
તેર સિત્તેર,
જીને જઈને ખોલશે.
તેરસો સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, ચોરાશી, ચોરાશી.
જોઈ લે જવું હવે નહીં જોવું આપણે.
અવાજ કરો, ચોરાશી.
તેરસો ચોરાશી અવાજ.
તેરસો ને ચોર્યાસી રૂપિયા નબળો કપાસ મીડિયમ માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
થોડીક હળદર પડી ગઈ હતી.
પાકા ચૌદો મનુદા ભાઈ દિનેશભાઈ ચૌદો.
વાહ
હા એમ છે, બીજું કાંઈ નહીં.
આવશે હારું હો. એક ધારું
દાદા પૂછ, મનુ દાદા પૂછ.
કેલ્શિયમ વધી ગયું છે.
હા, કેલ્શિયમ વધી ગયું.
લે ભાઈ, ચૌદો થયા, ચૌદો રૂપિયા.
સારું આવશે દિનેશભાઈ,
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ થયા.
એક છે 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 દાદા. હાલો
આવશે એક ધારું ગેરંટી.
લ્યો જયેશભાઈ.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકતાલીસ એકતાલીસ ચૌદ એકતાલીસ
સારું આવશે જયુભાઈ, એક ધારું આવે ગેરંટી આપું.
કપાર
ચૌદ એકતાલીસ થયા બાપુ.
ખેડૂત એક ધારું આવે.
કેટલા છે?
ચૌદસો ને એકતાલીસ થયા છે.
દઈ દો, પીળું વધારે દેખાય.
રામ બોલો બોલો, રામ વિજયમાં લાવો જો બાપા. હાલો
ચૌદસો ને એકતાલીસ રૂપિયા જૂનો કપાસ પીળાસમાં, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
બેતાલીસ દાદા, બેતાલીસ થયા દાદા, બેતાલીસ
જોયું ભાઈ
છેતાલીસ બાપુ, ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર. અવાજ કરો, ચૌદસો બોતેર.
હાલો, ઊંચા ઊંચા ભાવ છે આજના. હાલો
ચૌદસો ને બોતેર રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હા મેં ક્યાં ફેર્યું ફેર્યું પસા
રાઈસ કરવી પડશે એવું કે
કરાવીને પંચ્યાસી
પસા
એમાં રાઈસ.
પસા
અરે પાછા
શું નહીં આવે?
પસા પસા ચૌદ ને બાપુ હોય ને ઉતારો કેવો છે લાલા વધારે ગામ વખાણ તો
કેટલા ને
એ વાંધો નહીં. ઓલી હા ભાઈ નબળિયું કઈ છે હે
કર તું. હા એમ ચૌદ
આને લઈ લે.
પાકા પચાસ પચાસ પાકા.
પચાસ
એ મારા એકાવન દાદા, હું જોવો છો?
એકાવન હરીભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ.
હારો સાઠ.
ચાલીસ
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ અડસઠ અડસઠ. રામ વિજયજી જાવ છો. હાલે ભુવાજી
ચૌદસો ને સડસઠ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
ચાલીસ ચાલીસ મૃદા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકાવન જયુભાઈ એકાવન
બિયારણ છે ને? હે?
આને દે એકાઉન્ટમાં કાઢું.
એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન દાદા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન અઠાવન દાદા ઓગણસાઠ સાઠ ઓગણસાઠ બરોબર ઓગણસાઠ રૂપિયા કિશન કરો.
મને દઈ દો ને, એને નથી દેવું.
હા, રઘુભાઈ ના પહોંચી ગયા. કિશન.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
કાકા.
ચાલે.